નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડને લગતા વન્યજીવના પ્રશ્નો જોઈશું. આપણે દરેક પાર્ટમાં પચાસ પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ, તો આજે બીજા પચાસ પ્રશ્નો જોઈશું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. બ્યાસી નંબરનો ક્વેશ્ચન આવ્યા હતા, એટલે કે બ્યાસી નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં કેટલા જાતના મૃગ અને હરણ જોવા મળે છે? ગુજરાતમાં ચાર જાતના મૃગ અને ત્રણ જાતના હરણ જોવા મળે છે. એક તો મૃગકુળ કાળિયાર, નીલગાય, ચિંકારા અને ચોસિંગા. હરણકુળ ત્રણ જાતના ચિત્તલ, સાબર અને ભેકર, આ ત્રણ જાતના હરણ અને આ ચાર જાતના મૃગ જોવા મળે છે ગુજરાતમાં. ત્ર્યાસી નંબરનો ક્વેશ્ચન, હરણ અને મૃગનો તફાવત કયો છે? હરણ ડિયર, એન્ટેલેપ મૃગ, આ બેનો તફાવત શું છે? તો હરણના શિંગડા શાખવાળા, સખત અને વણ કે રીંગ વગરના હોય છે, જે દર વર્ષે આપોઆપ ખરી પડે છે અને ફરી નવા પણ ઉગે છે. ફક્ત નર હરણ શિંગડા ધરાવે છે. આ શિંગડાને એન્ટલર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે મૃગના શિંગડા પોલા, શાખા વગરના, વળ કે રીંગવાળા હોય છે, જે આજીવન રહે છે. ચિકારા મૃગની માદા પણ શિંગડા ધરાવે છે. આવા શિંગડા હોર્ન કહેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન ચોર્યાસી, ચિત્તા અને દીપડાનો તફાવત કયો છે? તો દીપડાની સરખામણીમાં ચિત્તાનું શરીર પાતળું અને પગની લંબાઈ વધારે હોય છે. ચિત્તા ત્રણના ચિત્તાના શરીર ઉપર ગોળ કાળા ટીલાઓ હોય છે, જ્યારે દીપડાના શરીર ઉપર ચકતા અથવા ફૂમતા હોય છે. ચિત્તાના ચહેરા ઉપર નાકની બંને બાજુએ આંખોથી મોઢા સુધી કાળી રેખા લીટી હોય છે. ચહેરાનું કદ દીપડાથી નાનું હોય છે. દીપડાના પગ નખ સંકોચાઈને આવરણ નીચે સંપૂર્ણપણે ઢંકાઈ જાય છે, જ્યારે ચિત્તાના નખ હંમેશા ખુલ્લા જ રહે છે. ચિત્તો ભારતમાંથી નામશેષ થયેલ છે, જ્યારે દીપડા બધે જ જોવા મળે છે. આગળના ક્વેશ્ચન પંચ્યાસી નંબરનો ક્વેશ્ચન, વાઘ અથવા સિંહ ઘાસ ખાય? હા, ક્યારેક પાચનમાં મદદરૂપ થવા. છ્યાસી, ચામાચીડિયા કે કાનાકડિયા ઉડે છે તેને પક્ષી ગણાય? તો ચામાચીડિયા કે કાનકડિયા એ સસ્તન વર્ગના પ્રાણી છે, પરંતુ પક્ષી નથી. સિત્યાસી, કયું પ્રાણી સૌથી લાંબુ છે? તો પ્રાણી જગતનું સૌથી લાંબુ પ્રાણી લાયન્સ ઝોન જેલીફિશ સમુદ્રમાં જોવા મળે છે, જેની લંબાઈ સાહીઠ મીટર સુધીની નોંધાયેલ છે. અઠ્યાસી, પ્રાણીઓમાં હું સિંહ છું એવું કોણે કહ્યું છે? ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે.
અર્ધ નર તથા અર્ધ સિંહ સ્વરૂપ હિન્દુ દેવતા કયા છે? નરસિંહ અવતાર. નેવું નંબરનું ક્વેશ્ચન, આપણા દેશની રાષ્ટ્રીય મુદ્રામાં કયા પ્રાણીનું ચિહ્ન છે? તો સિંહ. ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નોમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? સિંહ. બાણું નંબરનું ક્વેશ્ચન, કયા દેશના રાષ્ટ્રધ્વજમાં સિંહના ચિહ્નને સ્થાન છે? શ્રીલંકા. ત્રાણું, હિંસક પ્રાણી દર્શન માટે કઈ સફારી આદર્શ સ્થળ છે? Canyon safari. ચોરાણું, વાહનો માટે કયા પ્રાણીઓના નામ અપાય છે? પેન્થર, કબ, કાવાસાકી. પંચાણું, એશિયાટિક લાયનનું છેલ્લું નિવાસસ્થાન કયું ગણાય છે? ગીરનું જંગલ. છન્નું નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં વાઘ નામશેષ થયા બાદ કઈ પ્રજાતિની વસ્તી ખૂબ જ ઓછી થઈ રહી છે? હેડોતરો અને રણબિહાડી રણબિલાડી. સત્તાણું, શિવસેનાના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? તો વાઘ. અઠ્ઠાણું, પ્રાણી જગતમાં સૌથી મોટું મગજ કયા પ્રાણીનું હોય છે? હાથીનું. નવ્વાણું, સિંહ અને વાઘણના સંકરણથી કઈ નવી સંકરણ પ્રજાતિ વિકસી છે? લાઇગર. સો, સિંહણ અને વાઘના સંકરણથી કઈ નવી સંકરણ પ્રજાતિ વિકસી છે? ટાયલોન. એકસો એક, બંગાળનું સુંદરવન શેના માટે પ્રસિદ્ધ છે? તો વાઘ માટે. એકસો બે, ભારત દેશ નામ પડ્યું તે ભરત રાજા કોની જોડે બાળપણમાં રમતા હતા? સિંહ સાથે. એકસો ત્રણ, બિલાડી કુળના પ્રાણીઓમાં કયું એવું પ્રાણી છે જેની પૂંછડીના છેડા ઉપર વાળનો ગુચ્છ આવેલ છે? સિંહ. એકસો ચાર, કયું પ્રાણી પંદર ફૂટ ઊંચો કૂદકો મારી શકે છે તેમજ પાછળની દિશામાં પણ કૂદકો મારી શકે છે? તો વરુ. એકસો પાંચ, જંગલી કૂતરામાં ગર્ભધારણ સમય કેટલો હોય છે? સાહીઠથી બાસઠ દિવસ. એકસો છ, જગતમાં સૌથી વિરલ ગણાતું પ્રાણી કયું છે? એશિયાઈ કાળું રીંછ. એકસો સાત, ભારતનું સૌથી નાનું રીંછ કયું છે? સનબિયર. એકસો આઠ, ભારતમાં સૌથી વધુ ઊંચાઈએ કયું રીંછ રહે છે? Himalayan brown bear. એકસો નવ, શ્વાન કુળનું કયું પ્રાણી કીટકો ઉપર નભે છે? આ પ્રશ્નનો જવાબ તમારે મિત્રો કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. એકસો દસ, પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં કયું રીંછ જોવા મળે છે? સ્પેક્ટેકલ બિયર. એકસો અગિયાર નંબરનો ક્વેશ્ચન, સ્લગ અને ગોકળગાય કઈ રીતે શ્વાસ લે છે? તો શરીરના બહારના ભાગ ઉપર ફેફસા ખોલીને શ્વાસ લે છે. એકસો બાર, ચિત્તાની દોડવાની સરેરાશ ઝડપ કેટલી? એકસો પાંચ કિલોમીટર. એકસો તેર, સિંહ વધુમાં વધુ કેટલી ઝડપથી દોડી શકે છે? એંસી કિલોમીટર. એકસો ચૌદ, સિંહનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? એ અઢાર વર્ષનું.
એકસો પંદર નંબરનું ક્વેશ્ચન, સૌથી મોટી ઉંમરના કાચબાને કયા ઝૂમાં રાખવામાં આવેલ હતો? કલકત્તા. ચાર માંસાહારી વન્ય પ્રાણીઓના નામ લખો. વાઘ, વણિય, નોળિયો અને વરુ. ચાર તૃણાહારી વન્ય પ્રાણીઓના નામ લખો. વાનર, સસલું, સાબર અને કાળિયાર. એકસો અઢાર, પૃથ્વી પરનો સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું? તો માનવ. એકસો ઓગણીસ, વાઘ કયા કુળનું પ્રાણી છે? બિલાડી. એકસો વીસ, બિલાડી કુળનું મોટામાં મોટું પ્રાણી કયું? તો વાઘ. પૃથ્વી પરનું મોટામાં મોટું પૃથ્વી પરનું મોટામાં મોટું સસ્તન પ્રાણી કયું? Blue whale. એકસો બાવીસ, વેલ કયા વર્ગનું પ્રાણી છે? સસ્તન. એકસો ત્રેવીસ, વાઘને કાળી પટ્ટીઓ લાઈન કેમ હોય છે? તો વાઘ એ ગાઢ જંગલોનું પ્રાણી છે તથા નજીકથી શિકાર કરે છે. ડાળીઓવાળા વિસ્તારમાં ભળી જવા સારું તેના શરીર પર કાળી પટ્ટીઓ હોય છે. એકસો ચોવીસ, સિંહ પ્રજાતિ અન્ય બિલાડી કુળની પ્રજાતિ કઈ રીતે જુદી પડે છે? તો સિંહ પ્રાણીમાં પુખ્ત શરીર પર ટપકા કે પટ્ટા હોતા નથી અને સમૂહમાં રહે છે. એકસો પચીસ, દિવસ દરમિયાન સિંહ મુખ્યત્વે કઈ કામગીરી કરે છે? તો સિંહ દિવસ દરમિયાન મુખ્યત્વે ઊંઘે છે. એકસો છવ્વીસ, કોના કાન વધુ મોટા હોય છે? આફ્રિકન હાથી કે એશિયાઈ હાથીના? આફ્રિકન. તો આફ્રિકનના. હવે મિત્રો બીજી થોડી જાણકારી લઈ લઈએ. દુનિયામાં અંદાજે પાંચ હજાર છન્નું જાતિના સસ્તન પ્રાણીઓ પૈકી ભારતમાં ત્રણસો નેવું વન્ય સસ્તન અને ગુજરાતમાં એકસો સાત જાતિના વન્ય અને બાર જાતિના પાલતુ પ્રકારના સસ્તન પ્રાણીઓ નોંધાયેલ છે. ગેડાનું શિંગડું વાળના ઝુમખાનું બનેલું છે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મુખ્યત્વે કાળિયાર નામના મૃગ જોવા મળે છે. ગરોળી પૂંછડીનો ત્યાગ કરે છતાં જીવી શકે છે. ચિત્તો ભારતમાંથી નામશેષ થઈ ગયો છે. ગુજરાતમાં હાથી, ચિત્તો, વાઘ તથા મોટી ભારતીય ખિસકોલી લુપ્ત થઈ ગઈ છે. ગુજરાતમાં હેણોતરો, રણબિલાડી, રણલોકડી, મોટી ઉડતી ખિસકોલી, અજગર, કીડીખાઉ વગેરે ભયના આરે મુકાયેલ પ્રાણીઓમાં ગણાય છે, કેમ કે તેમના કુદરતી રહેઠાણો સમા વનોની અવદશા થતાં તેની વસ્તી ઘટી ઘટતી જાય છે. તો મિત્રો આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો કાલે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.